જિલ્લામાં સોમવારે વાતાવરણમાં પલટો આવતા છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ થતા લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. તેમજ ગઈકાલે બરફના કરા સાથે વરસેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોને લાખોનું નુકસાન થવા પામ્યું છે, ત્યારે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા હતા.
ડાંગ જિલ્લામાં બદલાયેલા મોસમને પગલે કેટલાક વિસ્તારોમાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ડાંગ જિલ્લામાં બેવડી ઋતુને કારણે લોકોમાં તાવ, શરદી, ઉધરસનો વાયરલ ફીવરનો વાવર ફાટી નીકળતા દવાખાનામાં દર્દીઓથી ઉભરાઈ ઉઠ્યા હતા. ડાંગ જિલ્લામાં સોમવારે પડેલા કમોસમી વરસાદને પગલે ડુંગળી, ઘઉં, શાકભાજી, મકાઈ અને આંબાવાડી ધરાવતા ખેડૂતોને નુકસાન થવાની દહેશત વર્તાઈ રહી છે.
મેં વર્ષ 2016માં 17માં 150થી 200 કલમ રોપેલી છે, જેમાં ગયા વર્ષે લાખ રૂપિયાની ઉપર 1,10,000 જેટલી કેરીનું વેચાણ થયેલ. મારે આંબાવાડીમાં દશેરો, લંગડી, લંગડા, કેસર, આમ્રપાલી જેવી ઝાડો રોપેલ છે મેં. અને આ વર્ષે કાલે જે ગઈકાલે વરસાદ જે પડ્યો, કરા જોડે, બરફના કરા જોડે વરસાદ પડ્યો તો ઘણું નુકસાન થયેલ છે. લગભગ લાખ રૂપિયા, 2 લાખની ઉપર જેવા નુકસાન થયેલ છે મારા ખેતરમાં.
મારા ખેતરમાં 100 આંબાની કેરી છે, તો આમાં અડધી રાજાપુરી ને અડધી કેસર. અને આ વર્ષે કાલના દિવસે વાવાઝોડ અને બરફ પડતા મારા ખેતરમાં કેરી પર બહુ નુકસાન થઈ ગઈ અને મારા કેરીને ઉપર બરફ પડી એટલે પાકવામાં પણ મુશ્કેલ છે અને બાકીનો ઝાડ છે તો નીચે ગીરી ગયા અને આ વર્ષે મારે ખૂબ નુકસાન થઈ છે.
હવામાન વિભાગની આગાહીને પગલે ગતરોજ ડાંગ જિલ્લામાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે જિલ્લાના ખેડૂતોએ તૈયાર કરેલ પાકને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોને તૈયાર થયેલા વિવિધ કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. શામગહાન ખાતે રહેતા ખેડૂતની 100થી 150 જેટલી અલગ અલગ પ્રકારની કલમ આવેલ છે, પરંતુ કરા સાથે વરસાદ વરસતા તેમના કેરી વૃક્ષ પરથી નીચે પડી ગઈ હતી, જેનાથી મોટું નુકસાન થયું હતું. ત્યારે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે, તેમજ સરકાર તરફથી કોઈ મદદ મળે તે માટેની આશા તેઓ સેવી રહ્યા છે. જો કે હવે વહીવટી તંત્ર દ્વારા આ મામલે ખેડૂતોની મદદ કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.
તો હવે